રામ રામ દોસ્તો, હમણાં એક ન્યૂઝ ફરી રહ્યા છે કે બાપુ એમની કથા એમની ઉપર પ્રતિબંધ લાગવાનો છે. દોસ્તો, આવી ખોટી ન્યૂઝ ના ફેલાવશો. બાપુ ખુદ વિચાર કરતા હશે કે હું કથા ક્યારે કરતો હતો? હું તો હંમેશા કજિયા માટે તો જાણીતો છું અને કજિયા ઉપર કોઈ પ્રતિબંધ નથી, એટલે બાપુને પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કથા પર પ્રતિબંધ કે કાલે મૂકતા હોય તો આજે મૂકો, આજે મૂકતા હોય તો આવતીકાલે મૂકી દો. તમારે કથા માટે તમે પ્રતિબંધ મૂકો, પણ એમનો કજિયાનો જે હક છે એ નહીં છીનવતા દોસ્તો. તો એ તો કરતા રહેશે, એનો કોઈ ટેન્શન નથી. કોઈને કથામાં પણ પ્રતિબંધ ના રાખી શકાય. હા, તમને એમ લાગતું હોય કે આ કજિયા કરે છે તો તમે કજિયાખોર કહો, એમને કથાકાર શું કામ કહેવું છે? કજિયા પણ એક એન્ટરટેનમેન્ટનો ભાગ છે દોસ્તો. કજિયા થશે થોડોક ટાઈમ એટલે થોડુંક એન્ટરટેનમેન્ટ લોકોને થશે, એટલે કોઈ ટેન્શન ના લેશો. આમાં ગ્લોબ ન્યૂઝ કરીને કોઈ ચલવે છે, વિદેશોમાં બાપુની કથાને પ્રતિબંધ કરવા ઉપર વિચાર કરી રહી છે ગ્લોબલ હિન્દુ કાઉન્સિલ સંસ્થા. તો સંસ્થાને મારી વિનંતી છે કે કથા એ કરતા જ નથી તો શું કામ તમે આવું બધું કરો છો? હા, એમાં જે વસ્તુઓ બધી લખી છે એ સમજવા જેવી છે, એ કથા છે જ નહીં. એ હંમેશાથી એ વસ્તુ કરતા આવ્યા છે અને આગળ પણ કરતા રહેશે, એટલે એમાં કોઈ ટેન્શન જેવું નથી. Sanatan Dharma માં પણ તોડવા માટે મથે એવા પણ માણસોની જરૂર છે, જેથી કરીને થોડુંક નક્કર છે કે નહીં Sanatan Dharma એ ખબર પડે. તો દોસ્તો, આ બધું આમાં લખ્યું છે એ થોડુંક વાંચી જાઓ. વાયરલ સમાચારમાં જણાવાયું છે કે ફલાણા સમિતિનો આદેશ છે કે એક રામ કથાકાર જે અલી મૌલા ધૂન ગાય છે, રામાયણમાં ઉર્દુ ગઝલ ગાય છે, તેમજ સનાતનીઓને મુસલમાનોની કવિતાઓ વાંચવાની સલાહ આપે છે અને જે રજનીશને આદર્શ માને છે. આ રજનીશની ઉપર થોડોક તમને પ્રકાશ પાડું દોસ્તો. આજે મેં એક ભયંકર એની છે ને વિડીયો જોઈ, 15 મિનિટની વિડીયો. 15 મિનિટમાં એણે જે દેવી દેવતાઓની મજાક તો ના કહીએ કાંઈ, એવા તર્ક મૂક્યા ને કે તમને બધાને એમ થઈ જાય કે ના, આની વાત સાચી છે. બોલો. અને જે ખંડન કર્યું છે પુરાણોનું, અને જે લોકો અત્યારે આ લોકો છે ને, આ બાપુ ગેંગ, એ જે પાંચ પંચદેવની પૂજા ને એ બધું લઈને ફરે છે ને, તો એમના વિશે તો એટલું ભયંકર કીધું છે ને કે તમારા છે ને એમ થઈ જાય કે આ શું છે, આ વ્યક્તિએ કેવી હદે આ ભગવાનોનું જે વિષય એણે કર્યું કીધું છે ને, એકદમ નીચ કક્ષાએ કીધું છે. પણ આવા નીચ કક્ષાના વ્યક્તિને ભગવાન રજનીશ આવા આ કથાકાર દ્વારા કહેવામાં આવ્યું છે. કથાકાર નહીં પણ કજિયાખોર દ્વારા, એના દ્વારા એમને ભગવાનનો ઇલકાબ આપવામાં આવ્યો છે દોસ્તો. તો વિચાર કરો આ કઈ હદે આ Sanatan Dharma ને લઈ જવા માગતા હશે. તો પછી આગળ લખ્યું છે, સ્મશાનમાં ફેરા ફરાવવા જોઈએ તેવી વાતો કરે છે, એકાદશી વ્રત કરવાનું ખંડન કરે છે. આ તમામ વાતોના વિડીયા સોશિયલ મીડિયામાં જોયા બાદ સનાતની સંતોએ આ તમામ વાતોને ધ્યાનમાં લઈને આ પાખંડીને સનાતન વિરોધી ગણાવ્યો છે. વિરોધી ગણાવાય, પણ એમની જે કુનેહ છે, એમનો જે એમાં મહારત છે એની ઉપર પ્રતિબંધ ના કરશો. એ કજિયા કરવામાં એમનો જોટો જડેવો નથી દોસ્તો. તમને પછી આવા કજિયાખોર જોવા નહીં મળે. અત્યારે છે તો તમે એમનો લાભ લઈ લો દોસ્તો. સાથે સાથે જણાવવામાં આવ્યું છે કે ફલાણા બાપુ સમાજમાં સમયે સમયે વિખવાદ ઊભા કરવા માટે સતત પ્રયત્નશીલ હોય છે. હા તો હોય દોસ્તો, અત્યાર સુધી એમનું પ્રિય પાત્ર છે રામકથામાં મંથરા, એ મંથરાને એમને જીવી જાણ્યા છે દોસ્તો. એમને તમે ખોટા હું કામ ચિતરો છો? એ ખુદ એમની વક્તવ્ય દ્વારા, એ પોતાની એક કુનેહ દ્વારા એ પોતાનું જણાવે છે, પોતાના કેવા કેવા એમનામાં જે ટેલેન્ટ છે એ ટેલેન્ટને બતાવે છે. તમે ટેલેન્ટને કચડશો નહીં દોસ્તો, પ્લીઝ. આવું આમની ઉપર કોઈ પણ પ્રકારના પ્રતિબંધો ના મૂકશો, મારી આ નમ્ર વિનંતી છે. તો દોસ્તો, આમાં આગળ અંદર તો ઘણું બધું લખ્યું છે કે વિદેશ સે ખબર આ રહી હૈ કે વિવાદિત બયાન દેને મેં મશહૂર બાપુ કથાઓ કો વિદેશો મેં પ્રતિબંધિત કરને કે આવું બધું બધું છે. તો એ તો આપણે જે બધું કીધું કે જેવી રીતે શૈવ વૈષ્ણવોમાં પણ ભયંકર વિખવાદ હતા, એવા સનાતન ધર્મમાં આ વિખવાદ ઊભા કરવા મથી રહ્યા છે. તો એ તો એમની કુનેહ છે, એમનું ટેલેન્ટ છે. એ ટેલેન્ટ માટે તો એ જાણીતા છે. એમની કથા માટે કોણ જાણીતો છે, કોણ કહે છે? એ આટલા બધા ફેમસ ક્યાંથી થયા દોસ્તો? આવી જ રીતે કે બીજાને નીચા પાડવાનું ને આવા બધા વિખવાદ ઊભા કરવાના, એના લીધે તો એ જાણીતા છે, એના લીધે તો એ ફેમસ છે, એના લીધે તો એમને આપકી અદાલત જેવા મહાન મહાન અદાલતોમાં બોલાવવામાં આવે છે. તો દોસ્તો, એમની આ ટેલેન્ટને કદર કરો. સનાતન ધર્મને આવું ટેલેન્ટ ફરી નહીં મળે. એટલે મારી ખાસ વિનંતી છે કે આવું જો ફેક ન્યૂઝ હોય તો સારી વાત છે, આ ખોટા ન્યૂઝ હોવા જોઈએ. બાકી એમની ઉપર પ્રતિબંધ જો ખરેખર કરવા માગતા હોય તો ના કરશો. અને પ્રતિબંધથી આ છે ને ટેલેન્ટ કચડાય એવું નથી દોસ્તો. કોઈ પ્રતિબંધનો આ ટેલેન્ટ મોહતાજ નથી. આ પ્રતિબંધોની પણ ઉપર જઈને એ પોતાનું ટેલેન્ટ બતાવશે. એટલે ફાલતુમાં શું કામ આવી કાર્યવાહીઓ કરવી? એટલે મારે તો ગ્લોબલ ફલાણા ફલાણા જે પણ ન્યૂઝો છે, જે પણ સંગઠનો છે, બધાને હાથ જોડીને વિનંતી છે કે આવા કોઈ પ્રતિબંધ અમારા બાપુ પર ના મૂકશો. આવા કોઈ પ્રતિબંધના એ રહ્યા એસી કે તેસી કરશે અને એ જે એમાં જે એમનું ટેલેન્ટ છે એ તો બતાવ્યા વગર નહીં જ રહે. અને ટેલેન્ટને તમે થોડુંક મોકળાશ આપો, એમને જેટલું બોલવું હોય એટલું ઝેર ઉગલવું હોય એટલું ઉગલવા દો. હવે ક્યાં એમની બહુ ઉંમર છે, ઉંમર હવે વધી જ નથી, તો પછી થોડુંક એમને એમનું ટેલેન્ટ બતાવવા દો. એમની અંદર તમે અલી મૌલાને બોલતા બંધ કરી નાખ્યા, એની અંદરથી બોલતો હતો અલી, તમે એ બંધ કરાયો. અને હવે એમનું જે કજિયાખોરીનું જે ટેલેન્ટ છે એ પણ બંધ કરાવશો તો પછી આ આવા વૃદ્ધ માણસો જશે ક્યાં? પછી તમે વિચાર કરો, ક્યાં એમના ટેલેન્ટને અત્યારે તમારે એક પ્લેટફોર્મ આપવું જોઈએ. આવા પ્લેટફોર્મ આપીને આ લોકોને પ્રોત્સાહિત કરવા જોઈએ.
તો આવું બધું બંધ થાય, આવા કોઈ પ્રતિબંધો કોઈની ઉપર ના લગાવવા જોઈએ. એ એમને પણ કોઈ બીજાને સનાતની છે કે નહીં એ પણ ના કહેવું જોઈએ અને આમની ઉપર પણ કોઈ પણ જાતના પ્રતિબંધ ના થાય એ માટે હું આગ્રહભરી વિનંતી કરું છું દોસ્તો. ચાલો દોસ્તો, આ વિડીયો હતો આપણો આવી ખોટી ન્યૂઝો ફરે છે એની ઉપર. ચાલો મળીએ ત્યાં સુધી રામ રામ.